ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ અમરેલીની મુલાકાતે આવેલા છે. રાજકોટ જિલ્લાના amreli મુકામે કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન માટે આમંત્રણ આપવા અમરેલીમાં ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ આમંત્રણ આપવા આવેલા હતા. આ અંગે amreli ખોડલધામ સમિતિ દ્વારા શહેરના liliya રોડ પર દાદા ભગવાન મંદિરમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. નાની બાળાઓ દ્વારા ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ સહિત મહેમાનોનું કંકુ તિલક કરી સ્વાગત કરવામાં આવેલું હતું. ત્યારબાદ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખોડલધામની આરતી કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી હતી. આ પ્રસંગે ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય પરેશ ધાનાણી, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય બાવકુભાઈ ઉંધાડ, amreli જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા, વસંતભાઈ મોવલિયા, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલની દીકરી અનાર પટેલ, જેનીબહેન ઠુમ્મર ઉપરાંત amreli ખોડલધામ સમિતિ સહિત સમિતિના હોદ્દેદારો, સમાજના ખૂબ બહોળી સંખ્યામાં સભ્યો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેલા હતા.
આજનો શું કાર્યક્રમ છે?
amreli ખોડલધામ સમિતિ આયોજિત આજના કાર્યક્રમ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ રાજકોટ નજીક અદ્યતન હોસ્પિટલ બનવા જઈ રહી છે, એના ભૂમિપૂજનના આમંત્રણ માટેની આજની આ મિટિંગ હતી. અને ખાસ કરીને જે પ્રકલ્પો ખોડલધામના છે એ પ્રકલ્પોની પણ ઘણી બધી વાત કરી. આ હોસ્પિટલ અદ્યતન બસો બેડેડ અઢીસો કરોડના ખર્ચે બનવા જઈ રહી છે, ત્યારે ભૂમિદાન એક એક સમાજ સમાજના નાના નાના ભાઈ આપી શકે અને એને ફીલ થાય કે આમાં પણ અમારું યોગદાન છે, એ માટે ભૂમિદાનની પણ અપીલ કરી છે.
એકવીસ એક બે હજાર ચોવીસના દિવસે રાજકોટ જિલ્લાનું amreli ગામ છે, ત્યાં ખોડલધામના માધ્યમથી અદ્યતન કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે અને એનું ખાતમુહૂર્ત એકવીસ એક બે હજાર ચોવીસના દિવસે છે. એનું આમંત્રણ આપવા માટે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન માનનીય નરેશભાઈ પટેલ અને સમગ્ર ટ્રસ્ટી મંડળ બે દિવસના amreli જિલ્લાના પ્રવાસે છે. એ અંતર્ગત આજે amreli શહેરમાં દાદા ભગવાન મંદિર ખાતે આમંત્રણ મિટિંગ રાખેલ હતી.